વડોદરા રેલવે મેમુ યાર્ડની ઓરડીમાં પાણીની ટાંકી પાસે મોટો દારૂનો જથ્થો છુપાવવાનો મામલો. માથાભારે રેલવે કર્મચારી અને બુટલેગર રૂબિન શેખ ઝડપાયો. છેલ્લા બે સપ્તાહથી આરોપીઓ ફરાર હતા. મેમુ શેડમાં રેલવેની ટાંકી પાસે દારૂનો મોટો જથ્થો છુપાવ્યો છે. મેમુ શેડમાં રેલવેની ટાંકી પાસે દારૂનો મોટો જથ્થો છુપાવ્યો છે તેવી બાતમી પોલીસને ચોક્કસ મળી હતી. રેલવે પોલીસે રેડ કરતા સ્થળ પરથી રૂપિયા પાંચ પોઈન્ટ છ લાખના કિંમતના બે હજાર ત્રણસો ચાર નંગના બિયરના ટીન મળી આવ્યા હતા. જથ્થો રેલવેના પોસ્ટમેન રૂબિન ઉર્ફે યુસુફ મિયા શેખનો હોવાની પોલીસે તેની વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રૂબિન ઉર્ફે કટ્ટે શેખને રેલવે કોલોની પાસેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મંજૂર કરી હતી. પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી. રિમાન્ડ નામંજૂર થતાં તેને જેલમાં મોકલવામાં આવ્યો હતો.